ધરમપુરના રુદ્રાક્ષ વિશેષજ્ઞ અને શિવકથાકાર પૂજ્ય બટુકભાઈ વ્યાસના સાનિધ્યમાં મહાશિવરાત્રી રુદ્રાક્ષ મહોત્સવ આગામી અઢારથી છવ્વીસ ફેબ્રુઆરી દરમિયાન વલસાડ ધરમપુર રોડ ઉપર આવેલા વાંકલ ખાતે યોજાશે, જેમાં છત્રીસ લાખ રુદ્રાક્ષ દ્વારા છત્રીસ ફૂટ ઊંચા ભવ્ય રુદ્રાક્ષ શિવલિંગનું નિર્માણ કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું છે. આ વર્ષે બનનારું રુદ્રાક્ષ શિવલિંગ ફરી એક વખત રેકોર્ડ બુકમાં સ્થાન પ્રાપ્ત કરશે. રોજ સવારે નવથી બપોરે બાર હોમાત્મક મહારુદ્ર યજ્ઞ, બપોરે ત્રણથી છ પૂજ્ય બટુકભાઈ વ્યાસના મુખે શિવકથા થશે. સાંજે છ વાગીને ત્રીસ મિનિટે એકસો ને આઠ દીવડાની મહાઆરતી થશે. વિશ્વભરના શ્રદ્ધાળુઓ દ્વારા હસ્તલિખિત એકસો પચાસ કરોડ ૐ નમઃ શિવાય મંત્ર દર્શન અને પરિક્રમા કરવાનો અભૂતપૂર્વ લહાવો પ્રાપ્ત થશે. દીકરી દેવો ભવઃ રુદ્રાક્ષ શિવલિંગજીના સાનિધ્યમાં એકસો ને આઠ કુમારિકા પૂજન, બ્લડ ડોનેશન કેમ્પ સાથે બીજા અનેક આયોજનો આ અઢારથી છવ્વીસ ફેબ્રુઆરી દરમિયાન થવાના છે.
આજે આપ જોઈ રહ્યા છો એ ધરમપુર વલસાડ રોડ ઉપર વાંકલની બાજુમાં દુલસાડ રુદ્રાક્ષ ધામ ખાતે નિર્મિત થઈ રહેલા છત્રીસ ફૂટ ઊંચા, વિશ્વના સૌથી ઊંચા છત્રીસ લાખ રુદ્રાક્ષ દ્વારા રુદ્રાક્ષ શિવલિંગ નિર્માણ થઈ રહ્યું છે. આ તારીખ અઢાર ફેબ્રુઆરીથી છવ્વીસ ફેબ્રુઆરી મહાશિવરાત્રિના પાવન દિવસો દરમિયાન આ કાર્યક્રમ થશે. શ્રદ્ધાળુઓ આના પર શ્રદ્ધાપૂર્વક અભિષેક કરશે. એક રુદ્રાક્ષ સ્વયં શિવ છે, એટલે એક રુદ્રાક્ષ પર અભિષેક કરો એટલે શંકર પર અભિષેક. તો આવા છત્રીસ લાખ રુદ્રાક્ષ પર અભિષેક એટલે છત્રીસ લાખ રુદ્રાક્ષનો અભિષેક. આ દિવ્ય લાવો રુદ્રાક્ષ શિવલિંગ દર્શન, અભિષેક, શિવ મહાપુરાણ કથા, એકાદશ કુંડી મહારુદ્ર યજ્ઞ, એકસો પચાસ કરોડ ૐ નમઃ શિવાય હસ્તલિખિત મંત્રોનું દર્શન અને પરિક્રમા, બે વખત કુમારિકા પૂજન, શિવના સાનિધ્યમાં શક્તિની આરાધના, શક્તિ પૂજન બાવીસમી ફેબ્રુઆરી અને પચીસમી ફેબ્રુઆરી, રવિવારે રક્તદાન કેમ્પ અને રાત્રે શ્રદ્ધાળુઓ પધારે એના માટે મહાપ્રસાદ, ભોજન ભંડારાની વ્યવસ્થા કરી છે.